ભાગવતજીની અંદર અલગ અલગ વર્ણન આપ્યા છે. પહેલા સ્કંદની અંદર તમે જોજો, ગિરનારની કંદરાની અંદર, ગિરિરાજની કંદરામાં બે ગાયના દર્શન થાય છે તમને. એ શું છે? પ્રથમ સ્કંદ છે. એ શું છે? ગાય અને પૃથ્વી છે. ગાય પૃથ્વીનું રૂપ લઈને આવે છે, એટલે તમને એ કંદરાઓમાં જોવા મળશે. બીજો સ્કંદ છે ને, તમે જોયો હશે કે ત્યાં પોપટના પણ તમને દર્શન થાય છે. શુક ઉવાચ, શુકજી એ પોપટનું સ્વરૂપ છે. એ સ્કંદ બીજો છે. ત્રીજા સ્કંદની અંદર ત્યાં એક મુનિ બેઠા છે. તમે ગિરિરાજની કંદરાઓમાં ત્યાં મુનિ બેઠા છે. એ કોણ છે? કપિલ મુનિ છે, જે ભગવાનનું ચિંતન કરે છે. એ ત્રીજો સ્કંદ છે. પછી નર નારાયણની પણ ભક્તિ છે, એ ચોથા સ્કંદની કીધી છે. પછી આવે છે પંચમ સ્કંદની અંદર મેષ રાશિ. કોઈ તમે જોયું હશે, એમાં ઘેટું પણ છે. એ ઘેટું શું છે? એ મેષ રાશિ. તમે રાશિ ચક્રમાં જોશો તો મેષ રાશિ ઘેટું છે, એ ભગવાનના સાનિધ્યમાં છે. વાછરડું અને ગાય પણ છે, જે ભગવાનની પ્રભુની પુષ્ટિ છે. ગાય વાછરડાને ગાય થોડુંક પાટું મારે છે, પણ તો પણ દૂધ પીવડાવે છે. એ સ્કંદ છઠ્ઠો સ્કંદ છે. સાતમો સ્કંદ છે નરસિંહ ભગવાનનો છે. નૃસિંહ અવતારનું એક નૃસિંહ ભગવાનનું પણ ચિહ્ન છે ત્યાં તમે જોજો કંદરાઓની અંદર. આ બધું ધીરે ધીરે માર્ક કરવું પડે આપણે. પણ આપણે કેવું છે કે બસ ઓહો હો, કેટલી પબ્લિક છે, બધું જોઈને. અરે પણ ત્યાં જોવા જેવું છે એ જોવો તમે. સેલ્ફી નથી લેવી. ધર્મક્ષેત્રમાં બની શકે એટલું સેલ્ફી ન રહ્યો. અને સેલ્ફી લેતા લેતા પાછા પડી જાય, એટલામાં ડૂબી જાય. વિચાર તો કરો, પેલા પ્રેમમાં પડે, પછી વેમમાં પડે, પછી ડેમમાં પડે. કૃષ્ણ કનૈયા કેમ પ્રેમ આને કરો. આનો જે પ્રેમ છે સબસે ઊંચી હે પ્રેમ સગાઈ. આઠમા સ્કંદની અંદર, આઠમો સ્કંદ કોને કહેવાય? ઠાકુરજી ભગવાનને સર્પ છે, સર્પ વીંટાવેલો છે. શું કામ? એ ભગવાનનું તત્વ છે. સમુદ્ર મંથન વખતે ભગવાને જે કુર્મ અને પર્વત, મંદયાચલ પર્વતના જે રવૈયા બનાવ્યા હતા, એમાં અજીત અવતાર આવશે. અજીત કોણ છે? એ જ મંથન કરાવે છે. આપણે તે દિવસે પંચામૃતની વાત કરી કે પંચામૃત એટલે શું? ખાંડનો ભાવ, એનાથી દૂધનો ભાવ વધારે, દૂધમાંથી દહીંનો ભાવ વધારે, દહીંમાંથી ઘીનો ભાવ વધારે, મધનો ભાવ વધારે. આ બધા મંથનથી થાય છે, એમને મળતું નથી. કોઈ વ્યક્તિ લગ્ન કરેલું જોડું હોય તો એને થોડુંક તપવા દેવું પડે છે. કોઈ ડોક્ટર ભણેલો હોય એ પણ એને તપે છે, પ્રેક્ટિસ કરે કે ચાલો ભાઈ મારે આગળ વધવું છે. એમને ડાયરેક્ટ ડિસ્પેન્સરી નથી ખોલતો. તપ, દરેક વસ્તુનું તપ છે. શ્રીનાથજીની કંદરામાં બે મોર છે. તમે જોશો એ મોર છે, એ કોણ છે? નિષ્કામ ભક્તિ છે, નિષ્કામ.
ભક્તિ આપણી અહેતુકિક હોવી જોઈએ. અને સાક્ષાત પરમાત્મા એને દસમો સ્કંદ કીધો છે, જે ભગવાનનું હૃદય છે. પછી શ્રીનાથજી જે તત્વ છે, જે આમ કહે છે કે સાપની કાચલી છે ને, જો એ ન કાઢે અમુક સમયે તો એ આંધળો થઈ જાય છે, કારણ કે એ સ્કીન એના સીધી આખા એના શરીર ઉપર ફરતી આવે છે, એટલે કાચલી કાઢે છે એ સાપની. એમ ભગવાન આપણા જીવનમાંથી અમુક અમુક જે લેવાનું હોય ને, જે તત્વ, એ ખેંચી લે છે, પણ આપણે પાછું લઈ આવીએ છીએ, ઓરી આવીએ છીએ. હે, પાછું માઇન્ડ હજી બધું ક્લીન કર્યું હોય અને ત્યાં પાછું આપણે ઓલું કરી નાખીએ છીએ. પણ શ્રી કૃષ્ણમ શરણ ભગવાનનું નામ લેશું, એ જ તત્વ ભગવાનને આપણે કરવાના છે.